ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહેલા વિશ્વ પ્રસિદ્ધ મહાકુંભમાં કરોડો લોકો ઉમટી રહ્યા છે. સોશિયલ મીડિયાના યુગમાં મહાકુંભ સાથે જોડાયેલી ઘણી અનોખી વસ્તુઓ અને લોકો ટ્રેડ કરી રહ્યા છે. ક્યારેક IIT Baba ચર્ચામાં આવે છે તો ક્યારેક ચિમટા બાબાના વીડિયો વાયરલ થાય છે. આવો જ એક વીડિયો એક છોકરીનો વાયરલ થઈ રહ્યો છે. આ છોકરીનું નામ monalisa છે અને તે મહાકુંભમાં માળા વેચે છે. તેની સુંદર આંખો લોકોનું ધ્યાન ખેંચી રહી છે. કોઈએ તેમનો વીડિયો સોશિયલ મીડિયા પર મૂકી દીધો, ત્યારબાદ તેઓ ખૂબ જ વાયરલ થઈ ગઈ છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. દરરોજ લાખો લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે. એક તરફ જ્યાં દુનિયાના સૌથી મોટા મેળાની ચર્ચા આખી દુનિયામાં થઈ રહી છે, ત્યાં બીજી તરફ મહાકુંભમાં માળા વેચતી એક છોકરી, જેમનું નામ monalisa છે, તેઓ હાલ ખૂબ જ ચર્ચામાં છે. એટલું જ નહીં, તેઓ સોશિયલ મીડિયા પર રાતોરાત સ્ટાર બની ગઈ છે. પરંતુ તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ તેમને ઘણી બધી વ્યક્તિગત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ચર્ચાઓ થઈ રહી છે કે મોનાલિસાએ મહાકુંભ છોડીને પોતાના ઘરે જતી રહી છે, કારણ કે જ્યારે monalisa બહાર આવતી ત્યારે લોકોનું ટોળું તેને ઘેરી લેતું અને તેના કારણે તે ડરવા લાગતી હતી. તે જ સમયે કેટલાક લોકોએ મોનાલિસાની સુંદરતાને કારણે તેને મહાકુંભમાંથી દૂર કરવાની ધમકી પણ આપી હતી. આ સિવાય સોશિયલ મીડિયા પર વાયરલ થતી monalisa તેના માટે સમસ્યા બની ગઈ હતી, કારણ કે લોકોએ તેની સાથે ફોટો પડાવવા અને બળજબરી વાત કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ બધા કારણોસર મોનાલિસાએ આખરે મહાકુંભ છોડવાનો નિર્ણય લીધો છે. મીડિયા અહેવાલોનું માનીએ તો monalisa હાલ ઘરે જતી રહી છે. આપ સૌને જણાવી દઈએ તો monalisa મધ્યપ્રદેશના મહેશ્વરની રહેવાસી છે. તે પોતાના પરિવાર સાથે રુદ્રાક્ષના માળા વેચવા માટે મહાકુંભ મેળામાં આવી હતી. મેળામાં આવેલા કેટલાક યુટ્યુબરે તેમની સાથે વાતચીત કરી હતી. તેણે તેના વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા હતા. ત્યારબાદ મોનાલિસાના ફોટોઝ અને વીડિયો સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયા હતા. monalisa રાતોરાત સોશિયલ મીડિયા પર સ્ટાર બની ગઈ હતી. લોકો તેની સુંદરતા અને સાદગીના દીવાના થઈ ગયા હતા. હાલમાં લોકોના ત્રાસથી પરેશાન થઈને monalisa પોતાના ઘરે જતી રહી છે. આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.